એકસો બાણું વર્ષ પછી રચાયો મહાભાગ્ય રાજયોગ. આ ચાર રાશિના વ્યક્તિને બનાવશે ભાગ્યનો સિકંદર. તમને ઘણી સંપત્તિ, ખ્યાતિ અને પ્રેમ મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે લગભગ એકસો બાણું વર્ષ પછી તમારી રાશિમાં મહાભાગ્ય રાજયોગનો શુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ પાંચ રાશિના લોકોને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે અને આ રાશિના લોકોના જીવનમાં આવતી મુશ્કેલીઓ પણ દૂર થવા જઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં દરેક ખુશીઓ પ્રાપ્ત થાય. તે વિચારે છે કે તેને જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરવો ન જોઈએ અને તેણે જે જોઈએ તે પ્રાપ્ત કરવું જોઈએ. તો મિત્રો, એકસો બાણું વર્ષ પછી મહાભાગ્ય રાજયોગ વ્યક્તિની આ ઈચ્છા પૂર્ણ કરશે અને તમે ધનની દેવી લક્ષ્મી, જ્ઞાનની દેવી સરસ્વતી અને દેવી સંતોષીના આશીર્વાદથી ખૂબ જ આશીર્વાદ પામશો. સુખની, જેના કારણે ચાર રાશિઓના નસીબમાં ઉન્નતિની પ્રબળ સંભાવના છે. તો મિત્રો, આ વિડિયો અધૂરો ન જુઓ. આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો. અમે તમને જણાવીશું કે દરેક વ્યક્તિની કુંડળીમાં નવ ગ્રહો હાજર હોય છે, જે સમયાંતરે પોતાની ચાલ બદલતા રહે છે અને તેની અસર જીવન પર પણ જોવા મળે છે. દરેકના જીવનમાં સારા અને ખરાબ દિવસો આવે છે, પરંતુ કેટલાક લોકોની કુંડળીમાં રાજયોગ બને છે જે તેમના જીવનમાં બદલાવ લાવે છે. મહાભાગ્ય રાજયોગ પણ એવો જ એક શુભ યોગ છે જે જીવનમાં દરેક પ્રકારની સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. આવો આજે અમે તમને જણાવીએ કે તે કેવી રીતે બને છે અને તે વ્યક્તિના જીવનમાં કેવા બદલાવ લાવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં આપેલી માહિતી મુજબ આ એક શક્તિશાળી રાજયોગ છે જે વ્યક્તિના જીવનમાં પરિવર્તન લાવે છે. આ યોગ વ્યક્તિના જીવનમાં અપાર ભાગ્ય અને ભગવાનના આશીર્વાદ લાવે છે. વ્યક્તિ જે પણ પ્રાપ્ત કરવા માંગે છે તે પ્રાપ્ત કરે છે. આ દુર્લભ સંયોજન જે વ્યક્તિની કુંડળીમાં બને છે તેને મહાન બનાવે છે. તેની તીવ્રતા ખૂબ જ મજબૂત છે અને વ્યક્તિના સમગ્ર જીવનને બદલી નાખે છે. તેના પ્રભાવથી વ્યક્તિને અસાધારણ ભાગ્ય મળે છે અને તે જે પણ કાર્ય હાથ ધરે છે તેમાં સફળતા મેળવી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ઉર્ધ્વ સૂર્ય અને ચંદ્રના વિપરીત સંકેતને કારણે મહાભાગ્ય રાજયોગની રચના થઈ રહી છે.
તો મિત્રો, વિડીયોમાં અમે તમને એક પછી એક તમામ રાશિઓ વિશે જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય સરસ્વતી માતા, જય સંતોષી માતાનો જાપ કરો. તો મિત્રો, ચાલો જાણીએ એ તમામ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિઓનું નિર્માણ થઈ રહ્યું છે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે એકસો બાણું વર્ષ પછી બનેલા ખૂબ જ ભાગ્યશાળી રાજયોગનો લાભ તમને પણ મળશે. હા મિત્રો, જેના કારણે તમારી કિસ્મત વધવાની પ્રબળ સંભાવના છે. માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા સંતોષીના આશીર્વાદ સાથે જ જો તમારી ઉંમર છવ્વીસ વર્ષથી ઉપર છે તો હવે તમે કંઈક નવું કરવાનું વિચારશો અને તમને સફળતા મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમારી રાશિમાં મહાભાગ્ય રાજયોગની શુભ અસરને કારણે તમે સામનો કરી રહ્યા છો કોર્ટ સંબંધિત કોઈ મામલા, તો આજે તમને તેમાં સફળતા મળી શકે છે. તે જ સમયે તમે સાંસારિક આનંદ માટે તમારા સંસાધનો વધારશો અને સુખ પ્રાપ્ત કરશો. તેમજ તમારા નજીકના લોકો તમારી આવડત, ગુણો અને મહેનત વિશે સારી રીતે જાણશે અને તમારા પરફોર્મન્સના વખાણ કરશે. હા મિત્રો, નોકરી હોય કે ધંધો, તમારે દુશ્મનો કે વિવાદોથી દૂર રહેવું જોઈએ. સાથે જ તમને જણાવી દઈએ કે વૈવાહિક જીવન અદ્ભુત રહેશે. આ સમયે આર્થિક સુરક્ષા રહેશે. આ સાથે તમને વાહન સુખ પણ મળશે. નવી કાર ખરીદવાનો પણ સંયોગ છે. આ સાથે આ નિર્ણયો આ રાશિના લોકો પોતાના કરિયરને લઈને દરેક બાબતમાં સફળતા મેળવશે. ભાગ્ય ઉદય રાજયોગના કારણે તમારી આવકમાં વધારો થવાની સાથે તમને સફળતા મળવાની ઘણી શક્યતાઓ છે. દરેક ક્ષેત્રમાં, કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણી સફળતા મળવાની છે. માતા સંતતિની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમારા બાળક માટે પણ માતા સંતોષી, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીના આશીર્વાદની પ્રબળ સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાના આશીર્વાદ ખાસ કરીને તમારા પર વરસી રહ્યા છે, જેનાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થઈ જશે. આ યોગ તમારા માટે ખૂબ જ સુખદ પરિણામ આપનારો માનવામાં આવે છે. જેઓ કન્યા રાશિવાળા લોકો અને વ્યવસાય કરે છે તેમની વાણી વિવેકમાં માતા સરસ્વતીની કૃપાથી વધારો થશે. જો તમે વિદેશમાં છો અને બિઝનેસ કરવા માંગો છો તો માતા સંતોષીની કૃપાથી તમારું સપનું પૂર્ણ થઈ શકે છે.
નંબર બે, ધનુ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે એકસો બાણું વર્ષ પછી રચાયેલો આ ભાગ્યશાળી ઉદય રાજયોગ તમારા જીવન માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, તમારા જીવનની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. લક્ષ્મી માતા, સરસ્વતી માતા સંતોષીની કૃપાથી તમારા જીવનમાં સૌભાગ્ય વધશે. આ સમય દરમિયાન તમે નવી ઊંચાઈઓ પર પહોંચી શકો છો. તમે આ સિદ્ધ કરશો અને લોકો તમારા ખૂબ વખાણ કરશે, જેના કારણે હવે તમારું વિશ્વમાં નામ હશે. જો તમારે વિદેશ જઈને કોઈ નોકરી કરવી હોય તો તમારી ઈચ્છા વ્યર્થ ના રાખો. હવે તમારું સપનું છે પૂર્ણ થવા જઈ રહી છે. માતા સરસ્વતી, માતા લક્ષ્મીની કૃપાથી તમારી બુદ્ધિમાં વધારો થવાનો છે, જેના કારણે તમે વિદેશમાં જઈને તમારું નામ પ્રસિદ્ધ કરશો અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને અઢળક ધનની પ્રાપ્તિ થશે. તમને જણાવી દઈએ કે જો તમારા ધંધામાં ક્યાંક પૈસા અટવાયેલા છે તો તે હવે દેવી લક્ષ્મીની કૃપાથી પાછા મળી શકે છે. તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો અને હવે તમને સંતોષી માતાના આશીર્વાદથી તમારી મહેનતનું ફળ મળવાનું છે. હા મિત્રો, જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો. નોકરિયાત લોકોને પણ માન મળશે, સમાજમાં માનસન્માન વધશે, તમને સંતાન પ્રાપ્ત થશે, તમને શિક્ષણના ક્ષેત્રમાં ઘણો લાભ મળી શકે છે. આ સાથે વિદેશમાં ચાલી રહેલા ધંધામાં પણ ઘણો ફાયદો થવાનો છે અને જો નોકરી શોધનારાઓ નવી નોકરીની શોધમાં હોય તો બંને હાથમાં લાડુ હશે. પછી તમે આ ઈચ્છા કોઈ મિત્ર દ્વારા મેળવી શકો છો. વૈવાહિક જીવનની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી સાથે મીઠા અને ખાટા અનુભવો મળશે. ભાગ્ય ઉદય રાજયોગ તમારા માટે વરદાન ગણાતો નથી. નંબર ત્રણ, કન્યા રાશિ. ચાલો તમને જણાવીએ કે તમારી રાશિમાં બનેલા ભાગ્યના ઉદયને કારણે કન્યા રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર અને ધન ગૃહ પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. તમારી વાણી પણ સુધરી શકે છે અને તમે તમારા ખેડૂતોની આવક વધારવા માટે નવા વિચારો અપનાવશો, જેનાથી તમને ઘણો ફાયદો થશે. અમે તમને જણાવી દઈએ કે તમારી પ્રગતિ જોઈને લોકો તમારી ઈર્ષ્યા કરશે, પરંતુ તમારે તેમની વાત પર ધ્યાન ન આપવું જોઈએ અને તમારા જીવનમાં આગળ વધતા રહો. દોસ્તો, જો તમે બિનજરૂરી રીતે કોઈની સાથે ઝઘડો કરશો તો તમારા બાળકોને નુકસાન થઈ શકે છે. મિત્રો, જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને ઘણો ફાયદો થવાનો છે. આ યોગ તમારા માટે તમારા જીવનમાં સફળતા લઈને આવ્યો છે.
તમે તમારા જીવનમાં આગળ વધશો અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગ બનવાની સંભાવનાઓ બનશે અને તેમનામાં ચાલી રહેલા મતભેદો દૂર થશે. જીવન ખૂબ ખુશીમાં પસાર થશે. માતાપિતા પોતાના બાળકોની પ્રગતિ જોઈને ગર્વ અનુભવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભાગ્ય ઉદય રાજયોગના કારણે ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો પણ અંત આવ્યો અને તમારા જીવનમાં મીઠાશ વધશે તેમજ વધુ કોર્ટ કેસ પણ થશે. તેઓ મુશ્કેલીમાં આવી રહ્યા છે, તેમને હવે રહેવાની જરૂર છે. ભાઈ અને બહેનના સંબંધોમાં પ્રેમ વધશે અને તેમના સંબંધો વધુ મજબૂત બનશે. આ સમયે તમારી દૈનિક આવકમાં વધારો થશે. ઉપરાંત, આ સમયે નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કેટલીક નવી જવાબદારી મળી શકે છે. કન્યા રાશિના લોકોને લક્ષ્મી માતા સંતોષી માતા કહીએ તો ખોટું નહીં હોય અને દેવી સરસ્વતીના આશીર્વાદ ખાસ તમારા પર છે. નંબર ચાર, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ બનવાનો આ શુભ ઉદય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિનું ઉર્ધ્વગામી ઘર એટલે કે તે બહાદુરીના અર્થમાં આ પાંચમા ઘરમાં છે અને આ યોગનું સીધું પાસું આ રાશિ પર પડી રહ્યું છે અને ચંદ્ર ત્રણેય ગ્રહો ત્રીજા ભાવમાં હાજર હોવાથી અને મિત્રો હોવાથી તમારું ભાગ્ય વધી શકે છે. આ રાશિના જાતકોને ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, આ રાશિના લોકોને માતા સંતોષીની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે જે લાંબા સમયથી ચાલી રહી છે અંત છે. તેમજ આર્થિક તંગીથી પરેશાન કોઈપણ વ્યક્તિને હવે ત્રણેય માતાના આશીર્વાદથી રાહત મળશે અને કારકિર્દીના ક્ષેત્રમાં વિશેષ લાભ મળશે. લક્ષ્મી માતાની કૃપાથી તમારા કામની પ્રશંસા થશે. હા મિત્રો, જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને લાભ મળશે, પરીક્ષામાં સફળતા મેળવી શકો છો. હવે તમે શેરબજાર, સટ્ટાબાજી વગેરે દ્વારા સારો નાણાકીય લાભ મેળવી શકો છો. વ્યાપારમાં થયેલા ફેરફારોથી તમને લાભ મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પતિ પત્ની વચ્ચે તાજમહેલ વધશે અને સંબંધ વધુ મજબૂત બનશે. ભાઈ બહેનો વચ્ચેના ઝઘડા ખતમ થશે અને જેઓ તેનાથી પરેશાન છે તેઓનું સ્વાસ્થ્ય પણ સુધરશે. ઘણા કોર્ટ કેસ હવે ખતમ થવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા સંતોષીની કૃપા તમારા પર થવા જઈ રહી છે, જેના કારણે આપણને આપણા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે એમ કહેવું ખોટું નહીં હોય.
મેષ રાશિના લોકો, આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે. તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર એકસો બાણું વર્ષ પછી મહાભાગ્ય ઉદય રાજયોગની શુભ અસર જોવા મળશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમે તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી માતા રાની પાસે જાઓ, જેથી માતા રાની તમારી બધી ઈચ્છાઓ એક મહિનામાં પૂરી કરે. આભાર.